ખરેખર બધા નેન ચકડી કોમેડીઓ બનાવે છે અને પછી નાના પાટેકરને છેલ્લે મેલી દે છે. એટલે મને તો મારું બેટું એક જ વિચાર આવ્યો કે હું એકલો નાના પાટેકર મેલ દઉં તો કેવું થાય?
તો નમસ્કાર મિત્રો, અત્યારે જો આ વિડીયો ઉપર ક્લિક કર્યું છે ને તો ફક્ત ને ફક્ત 2 મિનિટ વિડીયો જોતા જજો, કારણ કે મિત્રો આ વિડીયો ઉપર તમને ઘણી બધી માહિતી મળવાની છે. જ્યાં મિત્રો SB hindustani ટીમના અત્યારે ખૂબ જ લેટ વિડીયો આવે છે અથવા આવતા જ નથી, જેનું મુખ્ય કારણ જાણીને તમે પણ ચોંકી જવાના છો. તો જ્યાં મિત્રો આજે આપણે વાત કરીશું કે SB hindustani ટીમના કેમ વિડીયો આવતા નથી. તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આજનો વિડીયો થવાનો છે SB hindustani ફૂલ અપડેટનો. કારણ કે મિત્રો આપણે બધાને ખબર છે કે SB હિન્દુસ્તાનીના વિડીયો જે એકદમ નહિવત જેવા આવે છે અને કોઈક દિવસ આવે છે તો નથી આવતા. તો આપણા બધાને ખબર છે કે હરીભા ચા એન્ડ પાર્લર એ આપણે ટૂંક સમયમાં ખોલ્યું હતું, ત્યાં પછી SB hindustani શોપ ખોલ્યું હતું. પરંતુ અત્યારે ચા હરીભાની ચા છે તેનું ઓપનિંગ થઈ ગયું છે અને તેના પ્રમોશન માટે તેમને બધા જગ્યાએ જવું પડતું હોય છે. એટલે કે જેની પણ જે પણ જગ્યાએ એજન્સી ખોલે છે તે જગ્યાએ આખી ટીમ, સમગ્ર ટીમ જાય છે. જેવી રીતે કે દિયોદરમાં આવી હતી, ચાણસ્મા આવી હતી, ભાભરની અંદર આવી હતી અને 20 તારીખે આપણા ડીસામાં પણ આવવાના છે. તો કેટલા લોકો ફુમતાળજીને લાઈવ જોયા હતા એ પણ કોમેન્ટમાં કરતા જજો, કારણ કે મિત્રો SB hindustani ટીમ અત્યારે ગુજરાત માટે સૌથી મોટામાં મોટી ટીમ છે અને તેમના અત્યારે વિડીયો જોતા લાખો લોકો જોઈને રાહ જોતા હોય છે. પરંતુ આ સૌથી મોટી અપડેટ આવી રહી છે, કારણ કે મિત્રો તમને બધાને ખબર છે કે ભાઈ એમના વિડીયો ના આવે ત્યારે કેવું થતું હોય છે અને કેટલે લોકો કોમેન્ટ પણ કરતા હોય છે. પરંતુ તેનું મુખ્ય કારણ એક જ છે કે તેમને જ્યારે પ્રમોશન કરવા જવાનું છે ત્યારે આખી ટીમ જાય છે તો શૂટિંગ ટાઈમે ટાઈમ મળતો ન હોય, જેના કારણે એમને લેટ વિડીયો આવવાનું કારણ હોય છે. પરંતુ ટૂંક સમયની અંદર જ તેમના પરફેક્ટ અને કાયમી વિડીયો આવશે અને એ પણ કંઈક નવા અંદાજમાં આવવાના છે. કારણ કે મિત્રો જેવી રીતે પ્રમોશન કરી રહ્યા છે અને દરેક તાલુકાની અંદર તેમની એજન્સી ખોલી રહ્યા છે, જેના કારણે એમને ટાઈમ મળતો નથી અને શૂટિંગ કરવા માટે ટાઈમ મળતો નથી, જેના કારણે એમના વિડીયો એકદમ ઓછા એટલે ઓછા આવે છે. અને જે પ્રી શૂટિંગ કરેલા એટલે કે વહેલા શૂટિંગ કરેલા હોય છે તેને અત્યારે રિવ્યૂ કરી દેવામાં આવે છે. પરંતુ હવે તમારે ટેન્શન લેવાનું જરૂર નથી, કારણ કે ટૂંક જ સમયની અંદર તમને રેગ્યુલર વિડીયો જોવા મળશે. બાકી આજના વિડીયોમાં આટલું જ. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે આ વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને ખાસ તમારું નામ અને ગામ કોમેન્ટમાં લખજો, જેથી કરીને આપણા નવા આવેલા વિડીયોની અંદર તમારું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગની સાથે આપણે લઈએ છીએ. તો આપણે ચેનલમાં સિરીઝ ચાલુ છે, તો ફટાફટ આપણા વિડીયોની નીચે તમારે ફક્ત ને ફક્ત કોમેન્ટ કરવાની છે, તમને જે પણ સારી લાગે એવું, અને ખાસ તમારું નામ અને ગામ લખી દેજો, જેથી કરીને આપણે જ્યારે પણ નવો વિડીયો બનાવીએ ત્યારે તમારું નામ અને ગામ લેવાની અંદર આવે. તો આજના વિડીયોમાં આટલું જ, મળીશું હવે નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.